આજે હું તમને જે Technique બતાવવા જઈ રહી છું એ Techniqueને સંદર્ભમાં વાર્તા આપણામાંથી ઘણા બધાએ સાંભળેલી હશે અને આ ફક્ત વાર્તા નથી, આ એકચ્યુઅલમાં બનેલો બનાવ છે જે આપણને મોસ્ટલી બધાને ખબર છે. તો આજે આપણે એ એક્સપિરિયન્સ, એ વાતને ઉદાહરણ લઈને આપણે આજે આ Techniqueને ઊંડાણમાં સમજીશું. આજે હું જે વાત કરવા જઈ રહી છું એ છે શ્રી નરસિંહ મહેતાની હુંડી. જો આપણામાંથી ઘણાને ના ખબર હોય તો એકવાર સંક્ષિપ્તમાં એ વાર્તા સમજાવી દઉં, જેથી આપને એનો ખ્યાલ આવશે કે એકચ્યુઅલમાં શું હતું. નરસિંહ મહેતા જૂનાગઢના ગામમાં રહેતા હતા અને તે કૃષ્ણ ભક્ત હતા અને એમની ભક્તિથી એ જ ગામના ઘણા બધા નાગરો એમનાથી નાખુશ હતા. તો એક વખત નરસિંહ મહેતાને પાઠ ભણાવવા માટે અમુક નાગરોએ જાણી જોઈને એમને એવી સિચ્યુએશનમાં મૂક્યા કે એમણે આ હુંડી લખવી પડી. આમાં વાત એવી હતી કે અમુક યાત્રાળુઓ જુનાગઢથી દ્વારકા જઈ રહ્યા હતા અને રસ્તો વચ્ચે સારો નહોતો. ડાકુઓથી બચવા માટે એમને સાતસો રૂપિયા હુંડી મૂકવી હતી કે એ જુનાગઢમાં જમા કરે અને ત્યાં તેમની ઓળખાણમાં કોઈ દ્વારકામાં હોય એ એમને ત્યાં સાતસો રૂપિયા આપી દે, જેથી રસ્તામાં એમને સાતસો રૂપિયા સાચવવા ના પડે અને એમના સાતસો રૂપિયા એમને એઝ it is દ્વારકામાં મળી જાય. તો જુનાગઢમાં એ કોઈ હુંડી લખનાર વેપારીને શોધતા હતા. શોધતા શોધતા નાગરોએ નરસિંહ મહેતાનું ઘર બતાવ્યું કે ત્યાં તમે જાઓ, ત્યાં તમારી હુંડી લખી આપશે. યાત્રાઓએ જઈને નરસિંહ મહેતાને વાત કરી કે અમારે આવી રીતે હુંડી લખાવી છે. તો નરસિંહ મહેતાએ કહ્યું કે હું કોઈ એવો વ્યાપારી નથી, પણ યાત્રાળુઓને બીજો કોઈ પણ વેપારી નહોતો મળ્યો અને એ લોકોને એટલી એની જરૂર હતી કે એમણે એને જ ઇન્સિસ્ટ કર્યું કે આપ પ્લીઝ કોઈ પણ ઓળખાણ કાઢીને અમારી હુંડી અહીંયા સ્વીકારો, જેથી અમને દ્વારિકામાં મળી જાય. શ્રી નરસિંહ મહેતાજીએ એ હુંડી ભગવાનના ભરોસે લીધી કે સારું. એમના ઇન્ટેન્શન્સ એકદમ ક્લિયર હતા. એમણે એકવાર રજૂઆત બી કરી કે હું વેપારી નથી, પણ તો પણ યાત્રાળુઓના વધારે પડતા ભારના લીધે એ લો એમણે એ હુંડી સ્વીકારી અને કાગળ લખ્યો, જેમાં એમણે લખ્યું શ્રી શામળશાહ શેઠ, દ્વારિકા નગરી અને બજાર એડ્રેસમાં લખ્યું અને એમાં લખ્યું કે આ હું સાતસો રૂપિયા યાત્રાળુઓ પાસે લઉં છું, જે એ લોકોને તમે દ્વારકામાં સુપ્રત કરજો. લિખિત નરસિંહ મહેતા. અને આ હુંડી એમણે ભગવાનના ચરણોમાં પહેલાં મૂકી લેટર અને પછી યાત્રાળુઓને આપ્યા અને કહ્યું કે આ દ્વારકામાં તમે શામળશાહ શેઠને શોધી અને આ એડ્રેસ પર મળજો, એ ત્યાં તમને મળશે અને તમારા સાતસો રૂપિયા આપશે. અને સાથે એ પણ કહ્યું કે જો એ ત્યાં ના મળે તો તમે પાછા અહીંયા આવજો, હું તમને આ આપી દઈશ.
તો અહીંયા નરસિંહ મહેતાએ કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ ખરાબ ઇન્ટેન્શન વગર એક હુંડી લખી, એક લેટર લખ્યો ભગવાનને, અને ભગવાને દ્વારકામાં એ લેટરને એક્સેપ્ટ કર્યો. એ શામળશા શેઠના રૂપમાં આવ્યા અને યાત્રાળુઓને એ હુંડી આપી, સાતસો રૂપિયા આપ્યા, પરત કર્યા એમને. તો અહીંયા આપણે આ સ્ક્રિપ્ટિંગનું મહત્ત્વ સમજી રહ્યા છીએ. આજે હું જે તમને Technique બતાવી રહી છું એ છે સ્ક્રિપ્ટિંગ. લખવું કેમ જરૂરી છે? લખવું એટલા માટે જરૂરી છે કે આપણે ક્લિયર કટ મેસેજ આપી રહ્યા છે ભગવાનને કે મારા ઇન્ટેન્શન્સ એકદમ ક્લિયર છે, મને આ વસ્તુ જોઈએ છે અને એ વસ્તુ અપાવવા માટે આપ સક્ષમ છો જે મને ખબર છે, એટલા માટે હું આપને આ વસ્તુ મેળવવા માટે વિનંતી કરું છું. તો અહીંયા આપણે સ્ક્રિપ્ટિંગ કરવાની છે, એક લેટર લખવાનું છે ભગવાનને, શરૂઆત કરવાની છે. તમને જે ભગવાનનું એટલા માટે કહું છું કે આપણને જ્યારે કોઈના પર શ્રદ્ધા હોય, શરણાગતિ હોય, તો એની જોડે કનેક્ટ થવું, કનેક્શન મેળવવું બહુ સરળ થઈ જતું હોય છે. તો અહીંયા તમે તમારા ભગવાન, સદગુરુ કે જે પણ ગુરુને તમે માનતા હોવ કે યુનિવર્સ, જેને પણ તમે માનતા હો, એના નામે એક લેટર લખવાનો છે વર્તમાન કાળમાં કે thank you ભગવાન, મને આ વસ્તુ મળી ગઈ છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આ વસ્તુ લખી અને તમારે મૂકી દેવાની છે તમારા મંદિરમાં કે જ્યાં પણ તમે પૂજા સ્થાન તમે જ્યાં માનતા હો ત્યાં, અને એ ભાવ સાથે કે મારા ઇન્ટેન્શન્સ એકદમ ક્લિયર છે અને આ બધું હવે આપને સરેન્ડર છે, આપના પર પૂરી શ્રદ્ધા અને શરણાગતિ સાથે હું વસ્તુ કરું છું. સી, આ એક ખૂબ જ કારગર Technique છે લો ઓફ એટ્રેક્શનની, કારણ કે અહીંયા ભગવાન આપણા ભાવ જોવે છે, યુનિવર્સ આપણું ભાવ જોવે છે. અને લો ઓફ એટ્રેક્શન એ રીતે કામ નથી કરતું કે આપણને શું જોઈએ છે એ આપણને નથી અપાવતું, આપણે શું છીએ એ વસ્તુ આપણને મળે છે. તો અગર તમારા ઇન્ટેન્શન્સ ક્લિયર છે, તમે એકદમ ક્લિયર છો કે તમને શું જોઈએ છે અને તમે એ ફીલમાં છો કે તમને જે જોઈએ છે વસ્તુ ઓલરેડી તમે મળી ગઈ છે અને તમે ખૂબ જ સેટિસ્ફાઈડ છો કારણ કે તમને ભગવાન પર પૂર્ણ શ્રદ્ધા અને શરણાગતિ છે, તો એ વસ્તુ તમારી પાસે આવવાની જ છે. કારણ કે એ વસ્તુ કેવી રીતે લાવી એના ઇનફાઇનાઇટ સોર્સિસ ભગવાન પાસે છે જે આપણી કલ્પના શક્તિની બહાર છે. ઘણીવાર આપણે અનુભવ્યું હશે કે આઉટ ઓફ the blue આપણે જ્યાંથી વિચાર્યું ના હોય ત્યાંથી પણ કોઈ વસ્તુ આવી જતી હોય છે.
તો જ્યારે આપણે એકદમ ઓછામાં ઓછું એક્સપેક્ટ કર્યું હોય ત્યાંથી સારા સમાચાર આવતા હોય છે. તો એ જ વસ્તુ છે કે જ્યાં આપણી વિચાર શક્તિ નથી હોતી કે આપણી પહોંચ નથી હોતી ત્યાંથી પણ વસ્તુ આવતી હોય છે. એટલા માટે જ આપણે આપણા લિમિટિંગ બિલીફ્સ વચ્ચે નથી લાવવા. કઈ વસ્તુ કેવી રીતે થશે ને ક્યાંથી થશે એ નથી વિચારવાનું, બસ શું જોઈએ છે અને એ વસ્તુ તમને મળી ગઈ છે એ ફિલિંગમાં અત્યારે પ્રેઝન્ટ મુમેન્ટમાં રહો અને ભગવાનને રોજ આભાર વ્યક્ત કરો. આ જીવન માટે આભાર વ્યક્ત કરો, આ દિવસ માટે આભાર વ્યક્ત કરો. આજ દિન સુધી આપને જે જે વસ્તુઓ આપી છે ભગવાને એ બધી બધી વસ્તુ માટે આભાર કરો. નાનાથી નાની અને મોટાથી મોટી બધી વસ્તુ માટે આભાર વ્યક્ત કરો. જ્યારે તમે આભાર વ્યક્ત કરો છો ત્યારે ભગવાનને થાય છે કે મેં જે વસ્તુ આપી છે એનાથી આ ખુશ છે, એટલા માટે હવે હું એને વધારે આપવા માટે સજ્જ છું. તો જેટલો તમે આભાર વ્યક્ત કરશો એટલી તમને વસ્તુઓ વધારે મળતી થશે અને તમને જ આશ્ચર્ય થશે કે અરે, મારું જીવન આટલી સરળતાથી આટલું સરસ થઈ ગયું. અને હા, આભાર વ્યક્ત કરતા પહેલાં તમારે રિલેક્સ થવું બહુ જરૂરી છે. રિલેક્સ થવા માટે શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. અંદર જતો શ્વાસ અને બહાર આવતો શ્વાસ, ચાર પાંચ શ્વાસ ઉપર ધ્યાન રાખો અને પછી આભાર વ્યક્ત કરો અને આ સ્ક્રિપ્ટિંગ કરો અને આપના અનુભવો મારી જોડે શેર કરો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.